થઈ ગયા. તો તમારા લોકોને કુલ કેટલા થઈ ગયા? 26 માર્ક્સ. ઓકે, બાકી જો ચેપ્ટર નંબર 7, 2, 2 આજે સ્કીપ કરવું સ્કીપ કરી લે, આવશે ચેપ્ટર નંબર 3. ઓકે, તો એના કુલ 8 માર્ક્સ મળી જશે. અહીંયા બે પ્રશ્ન છે ને, તો જો 26 અને 8 ખબર છે ને કેટલા થાય છે? 26 અને 8 થઈ જશે તમારા લોકોના 34 ગુણ. અને પાસ થવા માટે તો ખાલી કેટલા જોઈએ? 33. હવે જો જેને પાસ થવું છે એનું કામ તો સરળ.
નમસ્કાર
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો દોસ્ત રોહિત અને તમે બધા જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Rohit Education Kingમાં હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં હું તમને લોકોને જણાવવાનો છું, એટલે કે બતાવવાનો છું કે ધોરણ 12માં એકાઉન્ટ વિષયમાં કઈ રીતે પાસ થવું અને પાસ થવાથી પણ વધારે ગુણ 50-60 પ્લસ તમે લોકો કઈ રીતે જઈ શકો એના પર કમ્પ્લીટ ડિટેલમાં વિડીયો બનાવવાનો છું, એટલે કે બતાવવાનો છું. તો વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થી મિત્રોને એકાઉન્ટમાં ડર હોય તો એ તો ડર સૌથી પહેલાં નીકાળી દો, કેમ કે તમને લોકોને ખબર હશે કે આ વખતની જે પેપર સ્ટાઇલ છે ને તે ખૂબ જ સરળ છે બીજા વિદ્યાર્થી મિત્રો, અને વીકમાં વીક સ્ટુડન્ટ તો આરામથી પાસ થઈ જશે. ઓકે, અને બીજી વાત, જે વિદ્યાર્થી મિત્રોને એકાઉન્ટમાં ડર લાગે છે, એક્ઝામ્પલ ફોર તમારા પર એવા ઘણા બધા મિત્ર હશે જેમને એકાઉન્ટમાં બહુ ડર લાગે છે, એ લોકોને કહો આપણે વિડીયો જુઓ, અથવા તમે લોકો શું કરો કે મારો જે વિડીયો છે તે શેર કરી નાખો, કેમ કે શેર કરશો તો હોઈ શકે તમારા એક શેરના કારણે તમારો જે મિત્ર છે, તમારો જે ફ્રેન્ડ છે તે પાસ થઈ જશે. તો પ્લીઝ મારો જે આ વિડીયો છે વધારે વધારે સ્ટુડન્ટ સુધી પહોંચાડજો અને જેથી એકાઉન્ટમાં વધારે બધા આપણા સ્ટુડન્ટ પાસ થઈ જાય. ઓકે, તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો જો વિદ્યાર્થી મિત્રો, હું તમને લોકોને આજના વિડીયોમાં બતાવવાનો છું કે ભાઈ સેક્શન વાઇઝ તૈયાર કરજો અને કયા સેક્શનમાં કયા ચેપ્ટરને પૂછાવશે એ તમે લોકોને જાણી લો, પ્લસ એ તૈયારી કઈ રીતે કરવું તે પણ હું તમને આજના વિડીયોમાં બતાવી દઈશ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા, વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો ચાલો આપણે વગર ટાઈમ વેસ્ટ કરીએ વિડીયોની શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, સૌ પ્રથમ તમને લોકોને પેપરમાં સેક્શન એ આવશે. ઓકે, જે તમારા લોકોને કુલ 20 ગુણનું રહેશે. ઓકે, તો સેક્શન એમાં 20 ગુણના ઓનલી ફોર તો એમસીક્યુ જ આવશે, તો તમને લોકોને ખબર હશે. તો હવે જે એમસીક્યુ છે તે કયા ચેપ્ટરમાંથી આવશે તે હું તમને લોકોને બતાવું છું. તો જોઈ શકો છો અહીંયા સ્ક્રીન ઉપર લખ્યું છે કે પાર્ટ 1 અને પાર્ટ 2, પહેલો ભાગ અને બીજો ભાગ, બંનેમાંથી કયા કયા ચેપ્ટરથી એમસીક્યુ પૂછાશે તમે લોકો સ્ક્રીનના ઉપર જોઈ શકો છો કે પહેલો ચેપ્ટર છે પાર્ટ 1માંથી પહેલો ચેપ્ટર, ત્રીજો ચેપ્ટર, ચોથો ચેપ્ટર, પાંચમો ચેપ્ટર અને છઠ્ઠો ચેપ્ટર અને સાતમો ચેપ્ટર. અને જેના પર ફુંદરી કરેલ છે એના મતલબ કે એમાંથી બે એમસીક્યુ આવશે અને જેનામાં ફુંદરી નહીં કર્યો એના મતલબ એના પર ઓનલી ફોર એક એમસીક્યુ આવશે. ઓકે, એ ચેપ્ટરના. હવે જો, હવે તમે લોકો આમાં પાર્ટ 1 અને પાર્ટ 2માં એક ચેપ્ટર નોટિસ કર્યો છે, જેમાં પાર્ટ 1માં બીજો ચેપ્ટર નથી. ઓકે, અને પાર્ટ 2માં ત્રીજો ચેપ્ટર નથી. ઓકે, આનો મતલબ શું થયો કે જો બીજો અને ત્રીજો ચેપ્ટરના એક બી એમસીક્યુ આવવાના નથી, કારણ કે એ જે દાખલાઓ છે તે 11 ગુણના હોય છે. ઓકે, કેટલા? 11 માર્ક્સના હોય છે. જેથી શું હોય છે કે બીજા અને ત્રીજા ચેપ્ટરના એક એમસીક્યુ આવશે નહીં, તો એની ટેન્શન ના કરતા. બાકી બીજા અને ત્રીજા ચેપ્ટરના સિવાય બાકી બધા એમસીક્યુ તમે તૈયાર કરી નાખજો, ગોખી મારજો. અથવા તમે લોકો શું કરજો કે તમારા પાસે ટેક્સ્ટ બુક તો હશે, તો ટેક્સ્ટ બુકમાં દરેકે દરેક ચેપ્ટરના પાછળ સ્વાધ્યાય હોય ને, એના પાછળ એમસીક્યુ તો આપેલ હોય. ઓકે, સ્વાધ્યાયમાં તો એમસીક્યુ આપેલ હોય તો એ એમસીક્યુ કરજો અને એમાંથી જ હશે. ઓકે, આ જે 20 એમસીક્યુ છે ને, 20એ 20 એમસીક્યુ સ્વાધ્યાયમાંથી જ હશે, તો તમને કોઈ ટેન્શન કરવાનું નથી. દરેકે દરેક ચેપ્ટર્સના ખાલી એમસીક્યુ તૈયાર કરી નાખજો, સ્વાધ્યાયના પાછળ આપેલો જ હોય, એના બહારનું કશું નહીં આવવાનું. ઓકે, એકાઉન્ટ છે તો ટેન્શન ના કરતા. ઓકે, હવે આપણે વાત કરીએ સેક્શન બીની. તો જો સેક્શન બીમાં કુલ 10 માર્ક્સનું હોય છે, જેમાં વીએસક્યુ ક્વેશ્ચન એટલે કે એક વાક્યના જે પ્રશ્નો છે ને તે પૂછાવતા હોય છે. હવે એક વાક્યના જે પ્રશ્ન છે તે કયા ચેપ્ટરમાં પૂછાવશે અને કઈ રીતે પૂછાવશે તે પણ હું તમને જણાવી દઉં. તો જુઓ, સેક્શન બીમાં જે પૂછાવશે ને તે 21થી 30થી પ્રશ્ન રહેશે, 21થી લઈને 30. તો જો પાર્ટ 1 અને પાર્ટ 2, ઓકે, પાર્ટ 1થી લઈને પાર્ટ 2 જોઈ શકો છો કે પાર્ટ 1માં ત્રીજું, ચોથું, છઠ્ઠું અને સાતમા અને પાર્ટ 2માં ચેપ્ટર નંબર 2, 5, 6. ઓકે, આમાંથી તમે લોકોને ઓનલી ફોર સેક્શન બી એટલે કે એક એક વાક્યના પ્રશ્ન પૂછશે અને આ જે પ્રશ્ન હશે તે તમારા લોકોના ચોપડીના સ્વાધ્યાયમાંથી જ હશે. ઓકે, એનું બહાનું નહીં હશે, તો તમે સ્વાધ્યાય કરી લેજો, મેં તમને અગાઉ ઉપર કીધું. ઓકે, તો હવે જો સેક્શન, ઓકે, તો જો સેક્શન બીમાં જે ચેપ્ટર છે પાર્ટ 1માંથી કેટલા છે અને પાર્ટ 2માંથી કેટલા ચેપ્ટર છે એ તમે લોકો જોઈ લો. અને જેના પર ફૂંદડી કરેલ છે એના મતલબ એમાંથી બે એમસીક્યુ આવશે, સોરી, બે એક વાક્યના એટલે કે વીએસક્યુ ક્વેશ્ચન આવશે. ઓકે, બે એક એક વાક્યના આવશે અને પાંચમા અને છઠ્ઠામાં પણ એવું છે. ઓકે, હવે તમે લોકો સમજી ગયા હશે. તો જો સેક્શન એ અને બીની જે તૈયારી છે તે ચેપ્ટર વાઇઝ કરવાની છે. જોઈ શકો છો કે સેક્શન એમાં તમને લોકોને બધા બધા ચેપ્ટર છે, ખાલી પાર્ટ 1માં બીજો ચેપ્ટર નથી અને પાર્ટ 2માં ત્રીજો ચેપ્ટર નથી. હવે આ બંને કેમ નથી એ પણ તમને લોકોને ખબર હશે કે 11 માર્ક્સનો તો ખાલી આમનો દાખલો હોય છે. ઓકે, બીજા ચેપ્ટરના 11 માર્ક્સનો અને ત્રીજા ચેપ્ટરના 11 માર્ક્સનો દાખલો હોય છે. હવે આપણે નીચે જઈએ સેક્શન બીમાં. તો સેક્શન બીમાં જોઈ શકો ચેપ્ટર ખૂબ જ ઓછા છે. ઓકે, તો આ સેક્શન બીમાં તો તમે ફૂલ કવર કમસે કમ તો 5 માર્ક્સ તો લાવજો, કે કંઈ નહીં તો 5 માર્ક્સ તમને લોકોને લાવવાનું છે. ઓકે, તો જો આ તો હતું તમારે કોને હેતુલક્ષી. તો જો હેતુલક્ષી કુલ તમારે જોવા જશો ને કે 30 માર્ક્સનું થશે. ઓકે, કઈ રીતે? જો 20 માર્ક્સ આના અને 10 માર્ક્સ આના, તમે ટોટલ કરશો તો 30 થશે. ઓકે, તો હવે 30માંથી કમસે કમ, ઓકે, કમસે કમ 20 તો આવવા જ જોઈએ. 30માંથી ઓછામાં ઓછા 20 ગુણ તો તમારે લોકોને આવવા જ જોઈએ, આ બંને સેક્શન મિલાઈને, એ અને બી મિલાઈને. ઓકે, હવે તમે કહેશો કે સર કઈ રીતે આવશે? તો જો એમસીક્યુ છે ને એમાં ઓછામાં ઓછા તમે લોકો 15 લાવવાની ટ્રાય કરો. ઓકે, જે વિદ્યાર્થી મિત્રો પાસ થવા માંગે છે અથવા પાસ થવાથી પણ વધારે ગુણ મેળવવા માંગે છે ને એ વિડીયો જુઓ. ઓકે, 15 માર્ક્સ તો તમને લોકોને લાવવાનું જ છે કંઈ બી કરીને, અને સેક્શન બીમાંથી 5 માર્ક્સ લાવવાનું છે. ઓકે, આરામથી આવી જાય, કેમ કે સ્વાધ્યાયમાંથી જશે ને, જો સ્વાધ્યાય તો દરેકે દરેક સ્ટુડન્ટને થઈ જ જાય. ઓકે, વીકમાં વીક સ્ટુડન્ટ પર સ્વાધ્યાય કરી જ લેશે. ઓકે, તો પ્લીઝ તમે કરજો અને આવી રીતના તમે કરશો તો તમારા લોકોના કુલ 20 થઈ જશે. ઓકે, તો સેક્શન એ અને બી મળીને તમારા લોકોને ઓછામાં ઓછા 20 ગુણ આવવા જોઈએ. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સેક્શન સી જોઈએ, જે તમારા લોકોને કુલ 12 માર્ક્સનો રહેશે અને જે દરેકે દરેક 3 માર્ક્સના દાખલો આવશે એમાં, અને 6માંથી ઓનલી ફોર 4 લખવાનું રહેશે. ઓકે, જે 31થી લઈને 36ના પ્રશ્ન સુધી હશે. હવે જો વિદ્યાર્થી મિત્રો, આમાં તમે ધ્યાનથી જોશો ને તો મારા એક થોડીક મિસ્ટેક થઈ છે, તમે લોકો સુધાર લેજો લખતી સમય. ઓકે, તો જો અહીંયા જો 34મો જે પ્રશ્ન છે, અહીંયા પાર્ટ 1 નહીં આવશે, અહીંયા એટલે કે પાર્ટ 2 નહીં આવશે, પાર્ટ 1 આવશે અને ચેપ્ટર નંબર 7 આવશે. ઓકે, બાકી બ્લુ પ્રિન્ટ એક જ છે, તમે લોકો જોઈ લો ધ્યાનથી. ઓકે, મારી ટાઈપિંગમાં થોડી ઘણી મિસ્ટેક થઈ છે, બાકી તમે લોકો સુધાર લેજો. અહીંયા 34મો જે પ્રશ્ન હશે તે પાર્ટ 1નો ચેપ્ટર નંબર 7 રહેશે, તમે લોકો જોઈ શકો છો, મેં ઓલરેડી લખી દીધું છે. ઓકે.
પછી અહીં જોઈ શકો છો, મેં ફુંદરી કરેલ છે ચેપ્ટર નંબર 1માં. એ ફુંદરી ગલતીથી જ થઈ ગયું છે, એટલે કે મિસ્ટેક છે મારી થોડી. ઓકે, તો ફુંદરી તમે લોકો ના કરતા. ઓકે, તો હવે જુઓ, હવે તમારું લોકોનું જે બ્લુ પ્રિન્ટ છે ને એકદમ તે કમ્પ્લીટ છે. તમે લોકો જોઈ શકો છો કે જેમાં 31મો પ્રશ્ન છે તે પાર્ટ 1માંથી પહેલો ચેપ્ટર પૂછશે. ઓકે, જે તમારો સ્વાધ્યાય હોય ને એમાંથી જ હશે. ઓકે, એના બહારનું નહીં હશે, ટેન્શન નહીં કરવાનું. ઓકે, જે સ્વાધ્યાયના જે 3 માર્ક્સના જે પ્રશ્ન છે ને, તમારા 3 માર્ક્સના જે દાખલા છે એ જ કરજો, એનો બહારનું કશું ના કરતા. ઓકે, 5 માર્ક્સના દાખલા ના કરતા. ઓકે, 3 માર્ક્સના જ કરજો. ઓકે, તો એ સ્વાધ્યાયના જ કરજો, બીજું કશું ના કરતા. ઓકે, એનું જ રહેશે, એમાંથી જ રહેશે, એટલે ટેન્શન કરવાની કંઈ જરૂરત નથી. તો એ 3 ગુણ તો તમે લોકોને લેવાના જ છે. ઓકે, પછી 32મો જે પ્રશ્ન છે પાર્ટ 1નો ચોથો ચેપ્ટર. ઓકે, ખબર છે લાભ અને ત્યાગવાળો, એ પણ ખાસ તૈયાર કરી નાખજો, એ પણ ખૂબ ઇઝી છે અને એના પર 3 માર્ક્સ તો છોડવાના જ નથી. ઓકે, પછી આપણે વાત કરીએ ચેપ્ટર નંબર 7ની. ઓકે, ચેપ્ટર નંબર 7ની વાત કરીએ તો એમાં તો આમનો દોષ છે, તમને લોકોને ખબર જ હશે. ઓકે, હવે જો આપણે 34મો પ્રશ્ન જોઈએ, જેમાં પાર્ટ 2માં ચેપ્ટર નંબર 2 છે. ઓકે, એ અહીંયા ભૂલથી લખાઈ ગયું છે, મેં તમને અગાઉ પર કીધું છે પાર્ટ 1 છે. ઓકે, અહીંયા 34મો પ્રશ્નમાં શું આવશે? પાર્ટ 1માં ચેપ્ટર નંબર 7. ઓકે, પાર્ટ 1માં ચેપ્ટર નંબર 7મો છે. ઓકે, યાદ રાખજો. ઓકે, એટલે કે અહીંયા મેં એટલે ફૂંદરી કરેલ છે કે એક 34મો અને 33મો બે હશે 7મા ચેપ્ટરના. ઓકે, તમે લોકો સમજી ગયા છો. હવે જો આ જે 7મો ચેપ્ટર છે ને તે ઇઝી છે જો તમે લોકો કરવા જાઓ તો. ઓકે, બાકી તમને જો ચેપ્ટર નંબર 2 આવડે ને, પાર્ટ 2નો ચેપ્ટર નંબર 2 આવડે ને, જેમ કે આ બંને છે, તો એમાં પણ કરવાના. ઓકે, આમનો દોય છે એ બી. હવે આપણે વાત કરીએ સેક્શન ડીની, જે કુલ તમારે લોકોને 12 ગુણના રહેવાના છે, જેમાં 4 4 માર્ક્સના દાખલા આવશે અને 5માંથી 3 લખવાના છે. ઓકે, હવે નીચે જઈએ તો જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં ભૂલથી મારી ટાઈપિંગ મિસ્ટેક થોડી થઈ ગઈ છે, તો એની ટેન્શન ના કરતા, મેં નીચે બધા લખી દીધા છે કયા ચેપ્ટરમાંથી રહેવાના છે. જોઈ શકો છો કે જો સેક્શન ડીમાં પાર્ટ 1માં ચેપ્ટર નંબર 3 કયો? પાઘડિયા, સૌથી ઇઝી અને તમારો ફેવરેટ ચેપ્ટર, જેમાં સેક્શન ડીમાં 4 પૂછાવશે, એટલે કે સોરી 4 4 માર્ક્સના 2 પૂછાવશે. તમારા લોકોના 8 ગુણ તો આમ જ કવર થઈ જશે. ઓકે, તો એ કરી નાખજો અને પાર્ટ 2માં ચેપ્ટર નંબર જે 4 છે એ કરી નાખજો. આ બહુ ઇઝી છે. ઓકે, આ તો કરજો ને કરજો જ. આ ચેપ્ટર નંબર 4 છે ને એ બી ખૂબ ઇઝી છે, ખબર છે ને? પહેલાં નાનું વર્ષ લખવાનું, પછી મોટું વર્ષ લખવાનું, પછી વધઘટ કરવાનું અને છેલ્લે ટકા કરવાનું, બસ એ જ છે. ઓકે, ચેપ્ટર નંબર 4 એ જ કરવાનું છે. ઓકે, તમને લોકોને આવડતું હશે. તો જો વિદ્યાર્થી મિત્રો, મેં તમને લોકોને કહી દીધું કે સેક્શન ડીમાં તમને લોકોને 5માંથી 3 લખવાનું છે, જેમાં 37 અને 38મો પ્રશ્ન ચેપ્ટર નંબર 3 હશે, એટલે કે પાઘડી. ઓકે, અને જે 39મો પ્રશ્ન હશે તે તમારે લોકોને પાર્ટ 2માં ચેપ્ટર નંબર 4, ખૂબ જ ઇઝી ચેપ્ટર છે, એ કરી નાખજો, એ બી ખૂબ ઇઝી છે. ઓકે, તો સેક્શન ડીમાં તમારા કુલ 12 માર્ક્સ તો આરામથી આવી જશે. ઓકે, આરામથી.
ઓકે, તો જો જે વિદ્યાર્થી મિત્રોને પાસ થવું હતું ને એમનું કામ તો થઈ જ ગયું. તમે કહેશો કઈ રીતે? જેમ કે તમે લોકો જોયું ને ઉપર કે સેક્શન એ બીમાંથી તમને લોકોને કઈ બી કરીને 20 ગુણ તો મેળવવાના છે. તો કેટલા? 20 ગુણ. ઓકે, હવે જો 20માંથી સેક્શન સીમાં જોઈએ તો તમને લોકોને ચેપ્ટર નંબર 1 અને ચેપ્ટર નંબર 4 તો આવડતા જ હશે. ઓકે, ના આવડતો શીખી લો યુટ્યુબમાં. તમે લોકો શોર્ટ્સ કરતા, ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ કરતા, તમે લોકો યાર યુટ્યુબમાં થોડા વધારે વિડીયો જુઓ. કતિયા સર છે, એવી એજ્યુકેશન યુટ્યુબ ચેનલ છે ભાઈ, બહુ જ સરળ રીતે શીખવાડે છે યાર. તમે લોકો જુઓ તો ખરા યાર એકવાર. ઓકે, તો 31 અને 32મો પ્રશ્ન ખાસ જોઈ લેજો ચેપ્ટર નંબર 4ના, જે 3 ગુણ છે અને 3માંથી 3 તો ફૂલ લેવાના છે તમને લોકોને. ઓકે, તો 6 તો અહીંયા થઈ ગયા, તો તમારા લોકોને કુલ કેટલા થઈ ગયા? 26 માર્ક્સ. ઓકે, બાકી જો ચેપ્ટર નંબર 7, 2, 2 આજે સ્કીપ કરવું સ્કીપ કરી લેજો. બાકી જો આમાં ક્વેશ્ચન નંબર 31મો, 32મો, જેમાં ચેપ્ટર નંબર 1 અને ચેપ્ટર નંબર 4 આ તો ખાસ કરજો. ઓકે, અહીં તમારા લોકોને થઈ ગયા 26 માર્ક્સ. ઓકે, હવે સેક્શન ડીમાં 37મો, 38મો જે પ્રશ્ન આવશે તે પાઘડીનો જ આવશે, ચેપ્ટર નંબર 3. ઓકે, તો એના કુલ 8 માર્ક્સ મળી જશે. અહીંયા બે પ્રશ્ન છે ને, તો જો 26 અને 8 ખબર છે ને કેટલા થાય છે? 26 અને 8 થઈ જશે તમારા લોકોના 34 ગુણ, અને પાસ થવા માટે તો ખાલી કેટલા જોઈએ? 33. હવે જો જેને પાસ થવું છે એનું કામ તો સરળતાથી થઈ ગયું. ઓકે, હવે જો જેને પાસ કરતાં વધારે ગુણ મેળવવા છે, પાસ કરતાં વધારે ગુણ મેળવવા છે, હવે એ લોકોને શું કરવાનું છે તે હું તમને બતાવું. વિદ્યાર્થી મિત્રો, હવે જુઓ જેના વધારે ગુણ મેળવવા છે એટલે કે 50 પ્લસ જવાનો છે, હવે એમની વારી જુઓ. તો જો વિદ્યાર્થી મિત્રો પાસ થવું તો ખૂબ ઇઝી છે એકાઉન્ટમાં, તમે લોકો જોઈ લીધું હશે. તો જો 39મો જે પ્રશ્ન રહેશે ને તમારા લોકોનો, તે પાર્ટ 2માં ચેપ્ટર નંબર 4 જે ખૂબ જ ઇઝી છે એ તમે જોઈ લેજો. 39મો પ્રશ્ન એ જ રહેશે અને એ જ તમને લોકોને કરવાનું છે. ઓકે, જેમાંથી શું થશે, તમારા લોકોને સેક્શન ડીમાં 12માંથી 12 પૂરેપૂરા મળશે. ઓકે, તો જેમ તમે જોયું 34 માર્ક્સ તો થઈ ગયા, પછી 35, 36, 37, 38. ઓકે, તમારા લોકોને કુલ અહીંયા થઈ ગયા 38 માર્ક્સ. ઓકે, સેક્શન ડી સુધી આરામથી તમારા લોકોને 38-40 માર્ક્સ બની જશે. ઓકે, તો હવે આપણે વાત કરીએ સેક્શન નંબર ઈ, એટલે કે સેક્શન ઈની વાત કરીએ જે 24 ગુણનું રહેશે. ઓકે, જુઓ તમને લોકોને ખાલી એન્ટ્રી આવડતી હશે ને, ખબર છે ને પાંચમા ચેપ્ટર છઠ્ઠા ચેપ્ટર હોય છે ભાગીદારીમાં પ્રવેશ અને નિવૃત્તિ, એમાં ખાલી તમને એન્ટ્રીઓ આવડતી હશે ને તમને લોકોને 24માંથી સીધા 12 માર્ક્સ મળી જશે. ઓકે, અને જેમ તમને ખબર હશે કે 38 માર્ક્સ તો તમારા ઉપર થઈ જ ગયા છે સેક્શન ડી સુધી. હવે 38ના 12 થઈ જશે તમારા લોકોને કુલ 50 માર્ક્સ. ઓકે, 50 માર્ક્સ કમ્પ્લીટ થઈ જશે ખાલી એન્ટ્રી આપવાથી જ. ઓકે, બાકી જો તમને દાખલો આવડે તો તમને લોકોને ખાસ કરવાના છે. ઓકે, તમને આરામથી આરામથી તમે બેઠા બેઠા 60 પ્લસ તો જતા રહેશો એકાઉન્ટ જેવા વિષયમાં. ઓકે, સ્ક્રીનના ઉપર જોઈ શકો છો કે 42મો પ્રશ્ન છે તમને લોકોને પાર્ટ વનમાં ચેપ્ટર નંબર 5, ચેપ્ટર નંબર 5 જે 42મો 43મો પ્રશ્ન છે તે પૂછાવાનો છે. ઓકે, પાર્ટ વનનો ચેપ્ટર નંબર 6 44મો પ્રશ્ન પૂછાશે. 45માં જોઈ શકો છો કે જેમાં ચેપ્ટર નંબર 1, ચેપ્ટર નંબર 1 જે 45 અને 46માં રહેશે પાર્ટ ટુમાં. એમાં ખૂબ જ ઇઝી દાખલા હોય છે. જો તમે કરવા જાઓ તો આમનો જ ખૂબ ઇઝી હોય છે. ઓકે, તમે બે ચાર વાર ટ્રાય કરશો ને, ઇઝીલી તમને લોકોને આવડી જશે. ઓકે, બટ હું તો કહું, ખાલી તમે એન્ટ્રી કરો ને તો પણ તમારા 12 માર્ક્સ આવે છે ને તો બહુ છે. ઓકે, એટલે કે જેને 60+ જવાનું છે એને તો દાખલા તો પૂરે કરવાના છે. ખાલી જેને પાસ થવું છે ને, પાસ થવું એ તો એન્ટ્રી કરીને ખાસ આવજો યાર, કેમ કે યાર 50 માર્ક્સ તમને લોકોને આવડી જશે યાર. ઓકે, એટલે કે 50 માર્ક્સ આવી જશે. ઓકે, પછી આપણે વાત કરીએ સેક્શન એફની. તો જો સેક્શન એફ જે છે, જે સ્ટુડન્ટને ખાલી પાસ થવો છે તે સ્કીપ કરી શકે છે સેક્શન એફ આખો 22 માર્ક્સ, કેમ કે પાસ થવાથી પણ વધારે તમે લોકો શીખી ગયા છો. ઓકે, ઉપર તમે સેક્શન વાઇઝ, ઓકે, તમે આટલું કરશો જેટલું મેં તમને કીધું. ઓકે, હવે જુઓ, હવે જો ક્વેશ્ચન નંબર 47 અને 48મો છે ને પાર્ટ ટુનો, એટલે કે પાર્ટ વનનો ચેપ્ટર નંબર 2 તમને જો ના આવડે ના કરો યાર, છોડી મેકો યાર. ઓકે, એનાથી સારું તમે લોકો પાર્ટ ટુમાં 48મો, એટલે કે પાર્ટ ટુમાં ચેપ્ટર નંબર 3 કરો યાર, કંપનીના વાર્ષિક હિસાબો ઇઝી છે. ઓકે, આના કરતાં તો આ ઇઝી છે ચેપ્ટર નંબર 3. ઓકે, તો આ તો કરી લેજો. તો વિદ્યાર્થી મિત્રો, આ તો તમારા લોકોને એકાઉન્ટમાં કઈ રીતે પાસ થવું એના વિશે બ્લુ પ્રિન્ટ અને કઈ રીતે તૈયારી કરવી એ પણ હું તમને કહી દીધું છે. હવે જો આ જે આનું જે સ્ક્રીનશોટ લેવું છે તમે લોકો લઈ લેજો. આની પીડીએફ તમને લોકોને આપણે ટેલિગ્રામમાં જોવા મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, બસ આજના વિડીયોમાં આટલું જ. તો વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી નાખો અને ચેનલ પર તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો.